હું આ લોકો અમને રોજગારીની લાલચ આપીને વાત કરે છે કે અહીંયા રોજગારી આપશું, પણ હું કહું છું સાહેબ, અમારે ત્યાં એક એક ખેડૂત ચાર ચાર પાંચ પાંચ જણાને રોજગારી, જે અમારા જિલ્લા બહારના ભાઈઓ આવે છે એમને અને રાજ્ય બહારના જે કામ કરવા આવે છે એમને રોજગારી આપે છે. સાહેબ, કપાસની સિઝન છે હાલ. કપાસની સિઝનમાં હરિયાણાથી આ લોકો જે ચૂસિયા કહીએ છીએ અમે, કપાસ વીણવા માટે આવે છે, એ એક એક ગામમાં 100 100, 150 150 જણા અહીંયા પડ્યા પાથર્યા છે. સર, અમારે કંપનીથી રોજગારી નહીં, અમે રોજ બેરોજગાર થશું, કારણ કે અમારી ખેતી જશે, અમારું પશુપાલન જશે, અમારું બગાયત જશે. અહીંયા સારી એવી સાહેબ મધની ખેતી, મધની પેલી આવક થાય છે, મધ ભેગું કલેક્શન કરે છે જંગલમાંથી, એનું મોટું નુકસાન થશે સાહેબ. અમારું ફિશરિંગ એ પણ નષ્ટ થઈ જશે. અને આટલું બધું અમારું રોજગાર જઈને કંપની આપી આપીને અમને શું આપવાની છે સર? અમે ટિફિન જે લઈને જશું તો 10-12 હજાર વાળું નોકરી આવશે, તેના સિવાય તો નહીં આપે. અને અમારા ખરાબ અનુભવો છે સાહેબ, આટલા કચ્છના વિકાસમાં કચ્છના યુવાનને કાંઈ મળ્યું નથી.